ઇસ્લામ એક એવો ધર્મ છે જેમાં ફક્ત એક જ ભગવાનમાં વિશ્વાસ કરવામાં આવે છે, પરંતુ આજકાલ લોકોમાં કેટલીક ગેરમાન્યતાઓ પ્રવેશ કરી રહી છે. ઇસ્લામનો મૂળ અર્થ શાંતિથી રહેવું, માનવતાને પ્રેમ કરવો અને અલ્લાહને શરણાગતિ આપવી છે. ઇસ્લામ અન્ય ધર્મોનો આદર કરે છે અને અન્ય ધર્મોના લોકો સાથે ભાઈચારો રાખવાનું શીખવે છે. ઇસ્લામ માને છે કે ધર્મ અંગે કોઈના પર દબાણ ન હોવું જોઈએ. તો ચાલો જાણીએ વિશ્વના બીજા સૌથી મોટા ધર્મ ઇસ્લામ સાથે જોડાયેલી કેટલીક રસપ્રદ વાતો, જે તમારે પણ જાણવી જોઈએ. મિત્રો, ઇસ્લામ વિશ્વનો બીજો સૌથી મોટો અને સૌથી ઝડપથી વિકસતો ધર્મ છે. એક અંદાજ મુજબ આ ધર્મ 2050 સુધીમાં ખ્રિસ્તી ધર્મની બરાબર થઈ જશે. અને જો આપણે સૌથી મોટી ઇસ્લામિક વસ્તી વિશે વાત કરીએ તો ઇન્ડોનેશિયા વિશ્વનો સૌથી વધુ મુસ્લિમ વસ્તી ધરાવતો દેશ છે, જ્યાં 12 કરોડ મુસ્લિમો છે. ઇન્ડોનેશિયા પછી પાકિસ્તાન, ભારત અને બાંગ્લાદેશનો ક્રમ આવે છે. મુસ્લિમનો દરેક વ્યક્તિ પોતાને અલ્લાહની ઈચ્છા સમક્ષ સમર્પિત કરે છે. આમાં મનુષ્યો, છોડ અને પ્રાણીઓનો પણ સમાવેશ થાય છે. ટૂંકમાં ઇસ્લામનો અર્થ થાય છે ભગવાનને સમર્પિત. જો કે ભગવાનને અરબી ભાષામાં અલ્લાહ કહેવામાં આવે છે. અલ્લાહના 99 નામ છે અને દરેક નામનો અલગ અલગ અર્થ છે. જેમ કે અલ રહેમાનનો અર્થ સૌથી દયાળુ, અલ હાફીનો અર્થ બધાનો રક્ષક થાય છે. હઝરત મોહમ્મદ સાહેબ પર નાઝિલ થયેલ અલ્લાહનો પવિત્ર ગ્રંથ કુરાન છે અને આ કુરાન બન્યાને લગભગ 1400 વર્ષ થઈ ગયા છે, પરંતુ હજુ પણ તેના સંદેશમાં સહેજ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. મુસ્લિમ ધર્મના લોકો મોહમ્મદ અને મક્કા મદીનાની પૂજા કરતા નથી. મોહમ્મદ સાહેબ ઇસ્લામના છેલ્લા ધાર્મિક નેતા હતા અને બધા તેમનો આદર કરે છે, પણ તેમની પૂજા થતી નથી. જો કોઈ મુસ્લિમ અલ્લાહ સિવાય બીજા કોઈની પૂજા કરે છે તો તેને પાપ ગણવામાં આવે છે, જેને શિર્ક કહેવામાં આવે છે. એટલા માટે ઇસ્લામમાં મક્કા અને મોહમ્મદ બંનેનું ખૂબ સન્માન કરવામાં આવે છે, પરંતુ તેમની પૂજા કરવામાં આવતી નથી. મિત્રો, તમે એ પણ જાણતા હશો કે પેગમ્બર મોહમ્મદની કબર પાસે ઈસુ માટે એક ખાસ સ્થાન છે અને એવું માનવામાં આવે છે કે એક દિવસ ઈસુ આવશે અને અહીં દફનાવવામાં આવશે. ઇસ્લામમાં દારૂ પીવો અને ધૂમ્રપાન કરવું જેવી કોઈ પણ વસ્તુ જે વ્યક્તિના સ્વાસ્થ્યને અસર કરી શકે છે અથવા નશાની સ્થિતિમાં બીજાને નુકસાન પહોંચાડી શકે છે તેને પાપ માનવામાં આવે છે, કારણ કે દારૂ એક ધીમું ઝેર છે અને આત્મહત્યા ઇસ્લામમાં ગુનો છે, જેની ઇસ્લામમાં મંજૂરી નથી. ઘણીવાર તમે જોયું હશે કે બધી મુસ્લિમ મહિલાઓ બુરખો અથવા હિજાબ પહેરે છે, પરંતુ બહુ ઓછા લોકો જાણતા હશે કે મુસ્લિમ મહિલાઓ માટે બુરખો પહેરવો ફરજિયાત નથી. તેઓ અન્ય ઢીલા અને આધુનિક કપડાં પણ પહેરી શકે છે, ફક્ત શરીરનો કોઈ ભાગ દેખાતો ન હોવો જોઈએ. ઉપરાંત ઇસ્લામ ધર્મ અનુસાર મુસ્લિમ મહિલાઓ એકલી મુસાફરી કરી શકતી નથી અને આ ફક્ત તેમના રક્ષણ માટે છે. છતાં કેટલીક મહિલાઓ આનું પાલન કરતી નથી અને એકલી મુસાફરી કરે છે. હંમેશા એક ગેરસમજ રહી છે કે ઇસ્લામમાં સ્ત્રીઓને ફક્ત પડદા પાછળ રહેવાની છૂટ છે. તે પોતાની મરજી મુજબ કંઈ પહેરી શકતી નથી કે ખાઈ શકતી નથી. એટલું જ નહીં, તેને પોતાના પતિની મરજી વિરુદ્ધ કોઈ નિર્ણય લેવાનો પણ અધિકાર નથી. પણ આ સાચું નથી. કુરાન મુજબ પુરુષો અને સ્ત્રીઓ બંને અલ્લાહના બાળકો છે અને બંનેને સામાજિક રીતે સમાન રીતે હકદાર ગણવામાં આવે છે. ઉપરાંત લોકોના મનમાં આ પ્રશ્ન વારંવાર ઉદ્ભવે છે કે ઇસ્લામમાં એક કરતાં વધુ લગ્ન કરવાની મંજૂરી કેમ છે? એ વાત સાચી છે કે એક મુસ્લિમ એક કરતાં વધુ સ્ત્રીઓ સાથે લગ્ન કરી શકે છે, પરંતુ આનું કોઈ કારણ હોવું જોઈએ. કુરાન મુજબ જો કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીને મદદ કરવા, વિધવાને રક્ષણ આપવા અથવા કોઈ લાચાર સ્ત્રીના બાળકોને પોતાનું નામ આપવા માટે લગ્ન કરે છે તો તે એક કરતાં વધુ વાર લગ્ન કરવા માટે સ્વતંત્ર છે. પરંતુ જો તે તેની પત્નીઓને આર્થિક સહાય પૂરી પાડી શકતો નથી તો તેણે એકથી વધુ લગ્ન કરવાનું વિચારવું પણ ન જોઈએ. કુરાન મુજબ કોઈ પણ મનુષ્યને બીજા મનુષ્યને નુકસાન પહોંચાડવાની છૂટ નથી, પછી ભલે તે કોઈ પણ પ્રાણી, પક્ષી કે છોડ હોય કે ન હોય.